dhoran છ svadhyay pothi ભાગ ત્રણ, પાના નંબર સોળ, પ્રકરણ પાંચ, પાયાના આકારોની સમજૂતી. પહેલો પ્રશ્ન, સાચો વિકલ્પ પસંદ કરી બોક્સમાં લખો. આકૃતિમાંના બિંદુ એને રેખાખંડ પી એક્સ પર પી બી બરાબર ટુ પી એ થાય તે રીતે બિંદુ બી પર લઈ જતા ખૂણો બી પી વાયનું માપ કેટલું થશે તે આપણે કહેવાનું છે. ભલે એણે ગમે એવું આવી રીતે લખ્યું, બિંદુ એન રેખાખંડ પી એક્સ ને આ માપ, પણ આપણને તો ખાલી એટલું કીધું છે કે ખૂણો બી પી વાયનું માપ કેટલું, તો અહીં આપણને પિસ્તાલીસ અંશ આપ્યું છે એટલું. તેથી જવાબ આવશે વિકલ્પ બી. આ બધું તમને ડરાવવા માટે મૂકેલું છે. પ્રશ્ન બે, જો બે ખૂણાઓના માપનો સરવાળો એકસો એંશી અંશ કરતાં વધુ છે તો બે ખૂણા માટે નીચેના પૈકી કયું શક્ય નથી? આવું આપણને કહ્યું છે. એક ખૂણો લઘુકોણ, એક ખૂણો ગુરુકોણ, આવું તો હોઈ શકે. બંને ગુરુકોણ પણ હોઈ શકે. એક પ્રતિબિંબ કોણ હોય અને એક લઘુકોણ હોય, એવું પણ થઈ શકે. તો શું નહીં ન થઈ શકે? બંને કાટખૂણા, આવું થઈ શકે નહીં, કારણ કે સરવાળો એકસો એંશી કરતાં વધારે કહ્યું છે અને કાટખૂણો એટલે નેવું અંશ, તો બંને કાટખૂણા હોય તો નેવું વત્તા નેવું એકસો એંશી થાય, પણ આ તો એકસો એંશી કરતાં મોટું માપ આપણને કહ્યું છે, તેથી વિકલ્પ ડી છે એ આપણો જવાબ રહેશે. પ્રશ્ન ત્રણ, આકૃતિમાં રેખાખંડ એ બી બરાબર રેખાખંડ બીસી આપણને આપ્યું છે. રેખાખંડ એડી બરાબર રેખાખંડ બીડી બરાબર રેખાખંડ ડીસી છે, તો કેટલા સમદ્વિબાજુ ત્રિકોણ બનશે? આવી રીતે આપણને માપ આપેલું છે. એ બી અને બીસી સરખા છે, પછી એડી, બીડી અને ડીસી પણ સરખા છે, તો આપણને કેટલા સમદ્વિબાજુ ત્રિકોણ મળશે? ત્રણ. એક આ, એક આ અને એક આખો. કેટલા થયા? ત્રણ. તેથી વિકલ્પ આવશે સી.
પ્રશ્ન ચાર, આકૃતિમાં રેખાખંડ પીક્યુ લંબ રેખાખંડ આર ક્યુ છે અને રેખાખંડ પીક્યુનું માપ આપણને પાંચ સેન્ટીમીટર આપ્યું છે. રેખાખંડ ક્યુ આરનું માપ પણ આપણને પાંચ સેન્ટીમીટર આપ્યું છે. તો ત્રિકોણ પી ક્યુ આર બરાબર ખાલી જગ્યા. કાટકોણ ત્રિકોણ છે પરંતુ સમદ્વિબાજુ ત્રિકોણ નથી. ખોટી વાત છે, સમદ્વિબાજુ જ છે, કારણ કે બંનેનું માપ આપણને પાંચ પાંચ સેન્ટીમીટર આપ્યું છે. સમદ્વિબાજુ ત્રિકોણ છે પરંતુ કાટકોણ ત્રિકોણ નથી. હવે અહીં લંબ કીધું છે, નેવું અંશનો ખૂણો મળે, તેથી આ કાટકોણ ત્રિકોણ પણ છે અને સમદ્વિબાજુ ત્રિકોણ પણ છે. સમદ્વિબાજુ ત્રિકોણ કે કાટકોણ ત્રિકોણ નથી, સાવ ખોટું છે. સમદ્વિબાજુય છે અને કાટકોણય છે, તો સમદ્વિબાજુ કાટકોણ ત્રિકોણ છે તેવું આપણે કહી શકીએ. આ એવો કાટખૂણો છે કે જેની બંને બાજુઓ સરખી છે, તેથી તેને સમદ્વિબાજુ ત્રિકોણ તો કહેવાય, પણ કાટખૂણો હોવાના કારણે તેને સમદ્વિબાજુ કાટકોણ ત્રિકોણ છે એવું આપણે કહી શકીએ. તેથી વિકલ્પ આવશે બી. પ્રશ્ન પાંચ, આકૃતિમાં બનતા ગુરુકોણની સંખ્યા કેટલી છે? ગુરુકોણ એટલે મોટું માપ, નેવું કરતાં મોટું માપ તેને કહેવાય ગુરુકોણ. તો નેવું કરતાં મોટું માપ કેટલી વખત મળે છે? એક, બે, ત્રણ. ત્રણ વખત મળે છે, તેથી વિકલ્પ આવશે બી. પ્રશ્ન છ, નીચેના પૈકી કઈ આકૃતિ લંબ દ્વિભાજક દર્શાવે છે? લંબ દ્વિભાજક એટલે ખાસ યાદ રાખજો, કોઈ પણ રેખા કે રેખાખંડ હોય, જોકે રેખાની અંદર પાછો રેખાખંડ હોય એમ સમજી લેવાનું, રેખાખંડના બે સરખા ભાગ થવા જોઈએ. આ રેખાખંડ છે તેની ઉપર આ રેખા પસાર થાય છે, નેવું અંશનો ખૂણો બનાવે છે, પણ આ ભાગ નાનો છે, આ ભાગ મોટો છે, તેથી તે લંબ દ્વિભાજક કહેવાય નહીં. આ ત્રાસી લીટી છે, ન કહેવાય, આય ન કહેવાય. જે રેખાખંડના સરખા બે ભાગ થાય અને પાછી રેખા નેવું અંશનો ખૂણો બનાવતી હોય તેને લંબ દ્વિભાજક કહેવાય. તેથી આકૃતિ બીજી છે એ સાચી છે, તેથી જવાબ આવશે વિકલ્પ બી. સાતમો પ્રશ્ન, પાંચ દિવાસળીના ઉપયોગથી કયો ત્રિકોણ બનશે? સમદ્વિબાજુ ત્રિકોણ આપણે દોરી શકીએ.
હમણાં જ આપણે જોયો હતો એવી રીતે. હું દોરી દઉં, કંઈ વાંધો નહીં. એક, બે, આ ત્રીજી, પછી આ ચોથી, આ પાંચમી, બરાબર? આવી રીતે આપણે સમદ્વિબાજુ ત્રિકોણ દોરી શકીએ. આઠમો પ્રશ્ન, પોસ્ટકાર્ડની બે ધારો વચ્ચેનો ખૂણો કયો ખૂણો હોય છે? પોસ્ટકાર્ડ હોય કે ગમે એ કાર્ડ હોય, ગમે એ કાગળ હોય, આવી રીતે આપણને મળે તો એનો આ ખૂણો છે એ ધારવાળો ખૂણો કેટલાનો હોય? નેવું અંશનો હોય. એનો અર્થ એવો કે કાટકોણ હોય, તેથી વિકલ્પ આવશે સી. નવમો પ્રશ્ન, સમલંબ ચતુષ્કોણમાં સામસામેની બાજુઓની કેટલી જોડ સમાંતર હોય? એક. સમલંબ ચતુષ્કોણ આવો હોય તો આ બે રેખાખંડ છે એ સામસામેના છે, એ એકબીજાને સમાંતર છે, તેથી કેટલી જોડ મળે છે? માત્ર એક જોડ મળે છે, તેથી વિકલ્પ આવશે એ. દસમો પ્રશ્ન, ખાલી જગ્યાના ચારેય ખૂણા કાટખૂણા હોય. લંબચોરસનાય હોય, ચોરસનાય હોય. હવે આપણને અહીં વિકલ્પ આપ્યો છે લંબચોરસ, તેથી વિકલ્પ આવશે ડી. પ્રશ્ન બે, નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. પહેલો પ્રશ્ન, સમક્ષિતિજ રેખા અને શિરોલંબ રેખા હંમેશા કાટખૂણે છેદે. સાચી વાત છે, સાચું. ખૂણાના ભુજની લંબાઈ વધારતા ખૂણાનું માપ પણ વધે. ખોટું. હમણાં જ આપણે દોર્યું હતું, ખૂણાનું માપ ક્યારેય બદલાય નહીં, તેથી ખોટું. કોઈ પણ બે ખૂણાઓમાં પાંચ પાંચ જ સામાન્ય બિંદુ હોઈ શકે. હે, ખોટું છે. ચોથો પ્રશ્ન, સમબાજુ ત્રિકોણ એ સમદ્વિબાજુ ત્રિકોણ પણ છે. સાચું. જો બિંદુ બી એ રેખાખંડ એસીનું મધ્ય બિંદુ હોય તો એસી બરાબર ટુ એ બી. સાચી વાત છે. કેવી રીતે આપણે જોઈએ કે આ એક રેખાખંડ એ સી છે અને બરોબર મધ્યમાં બી બિંદુ છે, તો આ એસી બરાબર એક વખત એ બી, એક વખત બીસી, પણ જેટલું એ બીનું માપ છે એટલું જ બીસીનું છે, તેથી આપણે બે વખત એ બી લખી શકીએ, તેથી સાચું. પ્રશ્ન છ, ઘડિયાળમાં કલાક કાંટો નવ ઉપરથી દસ ઉપર જતા ચાલીસ અંશનું પરિભ્રમણ કરે છે. ખોટી વાત છે. એક અંક ઉપરથી બીજા અંક ઉપર જાય ત્યારે ત્રીસ અંશના ખૂણા જેટલું પરિભ્રમણ થાય.
તેથી આ વિધાન ખોટું છે. સાતમો પ્રશ્ન, ત્રિકોણ એ ખુલ્લો બહુકોણ છે? નહીં, બંધ છે. આઠમો પ્રશ્ન, લંબચોરસ એ વિશિષ્ટ ચોરસ છે? ખોટું. લંબચોરસ એ સમાંતર બાજુ ચતુષ્કોણ પણ છે? હા, સાચું. ચોરસના વિકર્ણો પરસ્પર કાટખૂણે ભાગે છે, દુભાગે છે, તેથી આ વિધાન સાચું છે. પ્રશ્ન ત્રણ, જોડકા જોડો. એક બાજુ ત્રિકોણની લાક્ષણિકતા આપી છે, બીજી બાજુ ત્રિકોણના પ્રકાર આપેલા છે. ખૂણો એ ત્રીસ અંશનો, ખૂણો બી ત્રીસ અંશનો અને ખૂણો સી એકસો વીસ અંશનો છે. તેથી કહી શકાય કે ગુરુકોણ ત્રિકોણ છે. બે ખૂણા નાના અને એક ખૂણો છે એ નેવું કરતાં મોટો છે. આ ત્રીસ ત્રીસ છે નેવું કરતાં નાના છે, એકસો વીસ છે નેવું કરતાં મોટો છે, એટલે ગુરુકોણ થશે. ત્રિકોણની કોઈ એક બાજુ બીજી બાજુને લંબ છે. લંબ હોય એટલે નેવું અંશનો ખૂણો હોય, તેથી તે આવશે કાટકોણ ત્રિકોણ. ત્રિકોણના ત્રણેય ખૂણાના માપ સરખા છે. ત્રણેય ખૂણાના માપ સરખા એટલે લઘુકોણ જ હોઈ શકે. એકસો એંશી કરતાં તો વધારે સરવાળો હોય નહીં, તેથી આવશે લઘુકોણ ત્રિકોણ. પ્રશ્ન ચાર, માંગ્યા મુજબ કરો. પહેલો પ્રશ્ન, આકૃતિમાં એકસો એંશી અંશ કરતાં નાના ખૂણાઓની સંખ્યા જણાવી તેમના નામ લખો. ટોટલ આઠ ખૂણાઓ આપણને દેખાય છે. ખૂણાની સંખ્યા આઠ છે અને તમારે બધાના નામ લખવાના છે. અહીં મેં તમને આપેલા છે. યાદ રાખવાનું કે જે ખૂણો તમે લ્યો છો તેનું નામ તમારે વચ્ચે રાખવાનું છે. એક ઉદાહરણ આપી દઉં. દાખલા તરીકે આ ખૂણો તમે લ્યો છો તો ખૂણો ડી એ બી એ છે વચ્ચે આવવું જોઈએ. એવી રીતે દરેકે દરેક ખૂણાઓના નામ તમે આપી શકો છો. ટોટલ તમને આઠ ખૂણા મળશે, જે અહીં આઠે આઠ ખૂણાના નામ મેં લખેલા છે. બીજો પ્રશ્ન, આપેલી માહિતી પરથી દરેકમાં કાટખૂણાનું નામ લખો. હવે કાટખૂણો તો ક્યાં બને છે? આપણને ચોખ્ખો દેખાય છે. એક કાટખૂણો અહીંયા બને છે, બીજો કાટખૂણો અહીંયા બને છે. તો કાટખૂણો તો સીધું જ છે, આર ટી ડબલ્યુ અને આર ટી એસ, આ બે ખૂણાઓ આપણને મળે છે. પછીની આકૃતિમાં તે રેખાખંડ એસી લંબ રેખાખંડ બીડી આપેલું છે અને એના આધારે આપણને જે ચાર ખૂણાઓ મળે છે ચારે ચાર ખૂણાના નામ અહીં મેં દર્શાવેલા છે. પછીની આકૃતિ પતંગાકાર ચતુષ્કોણ છે અને એના નામ પણ આપણે અહીં જેટલા ખૂણા મળે છે બધાના નામ અહીં લખેલા છે.
પછીના પ્રશ્નમાં પણ આકૃતિ તમે જોઈ શકો છો. આકૃતિ જોઈને ડરી જવાની જરૂર નથી. જે જે ખૂણો મળે છે એ ખૂણો શોધી લઈ અને પછી તમારે એના નામ લખી નાખવાના છે. અહીં મેં તમને નામ દર્શાવેલા છે. પ્રશ્ન ત્રણ, શું એવા બે લઘુકોણ મળે કે જેનો સરવાળો લઘુકોણ હોય, કાટકોણ હોય, ગુરુકોણ હોય કે સરળ કોણ હોય? સરવાળો કરવાનો છે અને એ પણ લઘુકોણનો, એટલે કે નેવું અંશ કરતાં નાનું માપ લેવાનું છે અને એનો સરવાળો કરીએ તો એ લઘુકોણ મળી શકે? આ મળી શકે. કેવી રીતે? પિસ્તાલીસ અંશ અને ત્રીસ અંશનો સરવાળો કરીએ પંચોતેર અંશ મળે છે, નેવું કરતાં નાનો છે. તેથી બે લઘુકોણનો સરવાળો કરતાં લઘુકોણ હોય તેવું આપણે શક્ય છે એમ કહી શકીએ. હવે બે લઘુકોણ છે એનો સરવાળો કરતાં કાટખૂણો મળે? હા, મળે. એક પચાસ અંશનો અને એક ચાલીસ અંશનો, બે ખૂણાના માપ લઈને સરવાળો કરીએ તો નેવું અંશ મળી જાય. બે લઘુકોણનો સરવાળો ગુરુકોણ હોઈ શકે? હા, એ પણ હોઈ શકે. સિત્તેર અને સાઠ લ્યો, સિત્તેર વત્તા સાઠ કરો, એકસો ત્રીસ અંશ મળ્યા, નેવું અંશ કરતાં મોટું માપ છે. બે લઘુકોણનો સરવાળો સરળ કોણ થઈ શકે? એ શક્ય નથી, તેથી આપણે લખીએ ના. પ્રશ્ન ચાર, આકૃતિમાં રેખાખંડ પીક્યુ લંબ રેખાખંડ એ બી છે. આ રેખાખંડ પીક્યુ છે એ રેખાખંડ એ બીને લંબ છે અને પીઓ બરાબર ઓક્યુ છે. પીઓ અને ઓક્યુ આ બંને માપ સરખા છે, તો રેખાખંડ પીક્યુ એ રેખાખંડ એ બીનો લંબ દ્વિભાજક છે. આ રેખાખંડ પીક્યુ એ રેખાખંડ એ બીનો લંબ દ્વિભાજક છે નહીં. મેં તમને હમણાં જ કહ્યું હતું, જ્યારે લંબ દ્વિભાજકની વાત થાય ત્યારે કાટખૂણાની સાથે સાથે બંને બાજુનું માપ સરખું હોવું જોઈએ. આ માપ નાનું છે, આ માપ મોટું છે, તેથી આપણે કહી શકીએ કે આ જે રેખા છે એ આની લંબ દ્વિભાજક નથી. બરાબર છે? આપણે લખી શકીએ ના, રેખાખંડ પીક્યુ લંબ રેખાખંડ એ બી છે, તેથી ઓપી અને ઓક્યુનું માપ સરખું છે. તો રેખાખંડ એ બી છે ને ઈ પીક્યુનો લંબ દ્વિભાજક થાય રેખાખંડ પીક્યુનો, બરાબર? પણ જે આપણને પૂછ્યું છે એ ખોટી વાત છે. પ્રશ્ન પાંચ, આકૃતિમાં રેખાખંડ એસી લંબ રેખાખંડ બીડી આપણને આપ્યું છે. એસી અને બીડી એકબીજાના લંબ છે, તો બનતા બધા જ કાટખૂણાના નામ આપો. આ પી પાસે જેટલા ખૂણા બને છે ચારે ચાર ખૂણાના માપ આપણે નેવું અંશના છે એ બધાના નામ લખવાના છે. એક, બે, ત્રણ ને ચાર અહીં તમને દર્શાવેલા છે.
છઠ્ઠો પ્રશ્ન, જ્યારે ઘડિયાળમાં સાત વાગે ત્યારે મિનિટ કાંટા અને અને લખ્યું છે કલાક કાંટાથી બનતા બંને ખૂણાનું માપ શોધો અને તે કયા પ્રકારના ખૂણા છે તે પણ લખો. ઘડિયાળમાં મેં સાત વગાડી દીધા છે. આપણને ખબર છે એક ખૂણાનું માપ બે અંક હોય એની વચ્ચેના એક ખૂણાનું માપ ત્રીસ અંશ થાય. તો આ એક, બે, ત્રણ, ચાર ને પાંચ, આ પાંચ વખત કાંટો ફરશે, તેથી ત્રીસ ગુણ્યા પાંચ આપણે કરવું પડે, તેથી એકસો પચાસ અંશ મળશે. એક ખૂણાનું માપ આજે આપણને મળ્યું છે એટલું માપ ત્રીસ ગુણ્યા પાંચ એકસો પચાસ અંશ થયું. આ એકસો પચાસ અંશ એટલે ગુરુકોણ. હવે બીજા ખૂણાની વાત કરીએ તો આ બહારનો ખૂણો આખો મોટો, તો આખી ઘડિયાળના ખૂણાની વાત કરીએ તો ત્રણસો ને સાઠ અંશ માપ હોય. એ ત્રણસો સાઠમાંથી આજે એકસો પચાસ અંશનું માપ છે તે આપણે બાદ કરી નાખીએ તો મળશે બસો ને દસ અંશ. તો બીજો ખૂણો આપણને મળે છે પ્રતિબિંબ કોણ. પ્રશ્ન સાત, નીચેના ચતુષ્કોણને ઓળખો. મારી સામસામેની બાજુઓની માત્ર એક જોડ સમાંતર છે, એટલે કે કાનવાળો ચતુષ્કોણ. કાનવાળો ચતુષ્કોણ એટલે શું? સમલંબ ચતુષ્કોણ. બીજો પ્રશ્ન, મારી ચારેય બાજુઓના માપ સરખા છે. અહીં તમે આકૃતિ જોઈ શકો છો, ચારે ચાર બાજુના માપ સરખા છે, એનો અર્થ એવો કે સમબાજુ ચતુષ્કોણ. મારી સામસામેની બાજુઓની બંને જોડ સરખી છે અને બધા ખૂણા કાટખૂણા છે, એટલે કે આ બંને જોડ સરખી, આ બંનેનું માપ સરખું અને ચારે ચાર ખૂણા કાટખૂણા, તો એ તો લંબચોરસ જ હોય. મારી બધી બાજુઓની લંબાઈ સરખી છે અને બધા ખૂણા કાટખૂણા છે, તો એ તો ચોરસ જ હોય. મારી સામસામેની બાજુઓની લંબાઈ સરખી અને બાજુઓ સમાંતર છે, એટલે કે સમાંતર બાજુ ચતુષ્કોણ. પ્રશ્ન આઠ, નીચેની આકૃતિનું અવલોકન કરો અને પ્રશ્નોના જવાબ આપો. રેખા એલ એ રેખા એનને લંબ છે. આ રેખા એલ આપી છે એ રેખા એનને લંબ છે, આવું આપણને કહ્યું છે. પહેલો પ્રશ્ન, રેખાખંડ બીડી બરાબર રેખાખંડ ડીએફ. જો બીડી એટલે એટલો ભાગ, ડીએફ એટલે એટલો ભાગ, બે બાજુ બબ્બે બિંદુઓનો સરખો જ તે અંતર આપણને દેખાય છે, તેથી આપણે કહી શકીએ કે હા, રેખાખંડ બીડી બરાબર રેખાખંડ ડીએફ. પછી કીધું છે, શું રેખાખંડ સીડી બરાબર ડીજી છે? સીડી એટલે એટલું અને ડીજી આટલું લાંબુ, બે સરખું દેખાતું નથી, તેથી લખીએ ના.
પછીનો પ્રશ્ન છે, રેખાખંડ એક્સ વાય એ લંબદ્વિભાજક બનતો હોય તેવા બે રેખાખંડ દર્શાવો. લંબદ્વિભાજક એટલે વચ્ચે લીટી પડતી હોય એવી તમને રેખાખંડ સીઈ અને રેખાખંડ બી એફ આકૃતિમાં દેખાશે. ક્યુ બિંદુ રેખાખંડ એ આઈનું મધ્ય બિંદુ છે. એ આઈ એનું મધ્ય બિંદુ ગોતી દઉં, ચાલો. એથી શરૂ કરીને આઈ સુધી, તો એક બે ત્રણ ચાર, એક બે ત્રણ ચાર, એટલે બિંદુ ઈ છે એ બરોબર વચ્ચે આવે છે, તેથી તે મધ્ય બિંદુ છે. પ્રશ્ન નવ, નીચેની આકૃતિઓ પરથી ચતુષ્કોણને ઓળખો. આકૃતિ આપણને આપેલી છે, ચારે ચાર બાજુના માપ સરખા છે, ચારે ચાર ખૂણા કાટખૂણા છે, તો આવું કયા ચતુષ્કોણમાં હોઈ શકે? ચોરસમાં. ચાર ખૂણાવાળી આકૃતિ એટલે ચતુષ્કોણ જ કહેવાય, બરાબર છે? તો ચારે બાજુના માપ સરખા હોય, ચારે ખૂણા કાટખૂણા હોય તો એ ચોરસ હોઈ શકે. આપણને ખબર છે બે રેખાખંડ છે એ સમાંતર છે અને બે કાન નીકળે છે, એનો અર્થ એવો કે સમલંબ ચતુષ્કોણ છે. આ જે છે ચારે ચાર બાજુનું માપ સરખું છે, તેથી તેને સમબાજુ ચતુષ્કોણ કહેવાય, સમાંતર બાજુ ચતુષ્કોણ પણ કહી શકો. આકૃતિ એવી દોરી છે એટલે પણ આપણને સમબાજુ વધારે યોગ્ય રહેશે, તેથી આપણે લખશું સમબાજુ ચતુષ્કોણ. પછી સામસામેની બાજુઓના માપ સરખા હોય અને ખૂણા છે ચારે ચાર કાટખૂણા હોય તો એ શું હોઈ શકે? લંબચોરસ. પ્રશ્ન દસ, દરેક ખૂણો માપી તેનો પ્રકાર લખો. તમારે આ દરેક ખૂણાને માપવાના છે અને પછી કોણમાપકની મદદથી માપ લઈ અને પછી નક્કી કરવાનું છે કે કયો ખૂણો કેવા પ્રકારનો છે. બરાબર? કોણમાપક ન લ્યો ને તોય ખબર પડી જાય. ચાલો જોઈએ. સૌથી પહેલાં વાત કરીએ ઈ બી સી. જો આવો ખૂણો છે, નેવું કરતાં નાનો છે એટલે લઘુકોણ. હવે વાત કરીએ ડી બી એ, આ પણ નેવું કરતાં નાનો છે એટલે લઘુકોણ. હવે E B D, E B D, હવે આ ઘણો મોટો ખૂણો દેખાય છે. ઈ બી ડી નેવું અંશનો હોય તો તો આવી રીતે ખૂણો મળવો જોઈએ, સોરી આમ દોરવો જોઈએ, બરાબર? પણ આ નેવું કરતાં મોટો થઈ જાય છે એટલે ગુરુકોણ. પછી જોઈએ ડી બી સી, આ તો ચોખ્ખો ગુરુકોણ દેખાય છે આપણને. E B A, E B A પણ આપણને ચોખ્ખો ગુરુકોણ દેખાય છે, બરાબર છે? આવી રીતે તમે દરેક ખૂણાના પ્રકાર જણાવી શકો.